નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dritiya satrant parixa બે હજાર પચીસ એટલે કે જે varshik pariksha બે હજાર પચીસ આવી રહી છે તેનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે dhoran 8નું ગુજરાતી વિષયનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના dhoran 8ના દરેકે દરેક વિષયના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ અસાઇનમેન્ટ જે છે એ તમારા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તો છે જ, પણ સાથે સાથે એના દરેક પ્રશ્નો જે છે ને એ ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી અને આ જે વીડિયો છે તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષા દેવા જતાં પહેલાં અચૂકપણે એક વખત આ વીડિયો અને આ પીડીએફનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારી તૈયારી કરી શકો અને પરીક્ષાની તમે સારામાં સારા માર્ક્સ મેળવી અને સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકો. ચાલો મિત્રો, તો શરૂ કરીએ dhoran 8 વિષય ગુજરાતી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ. એમાં પ્રશ્ન નંબર એક અ, એમાં તમને પૂછાવાનું છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ગદ્યના આધારે પાંચ પ્રશ્નો અહીંયા પૂછાવાના છે. પહેલો સવાલ, સર્જકના મતે વહેલા ઉઠવાથી જિંદગીમાં કેટલા વર્ષનો વધારો થાય છે? તો સર્જકના મતે વહેલા ઉઠવાથી જિંદગીમાં ચાર વર્ષનો વધારો થાય છે. પહાડી લોકો કેમ એકદમ હિંમતવાળા બની ગયા? તો જવાબ આવશે કે પહાડી લોકો આઝાદી મળ્યા પછી એકદમ હિંમતવાળા બની ગયા. લેખક નવા સંકલ્પો ક્યારે કરે છે? તો લેખક નવા સંકલ્પો બેસતા વર્ષે કરે છે. પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો પાર્વતીબહેન ગુણિયલ વહુને દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. પાંચમો સવાલ, લેખકના મતે બેસતું વર્ષ છે એમ ક્યારે સમજવું? તો જે દિવસે લોકો જુદા જુદા સંકલ્પ મંત્રોનું મનોમંથન ઉચ્ચારણ શરૂ કરે ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વર્ષ છે. ભાસ્કર કાકા બાળકો માટે શું લાવ્યા હતા? તો ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. સંકલ્પોની મજા વિશે લેખક શું કહે છે? સંકલ્પોની મજા વિશે લેખક કહે છે કે સંકલ્ સંકલ્પો કરવામાં જેટલી મજા આવે છે તેટલી તેને પાળવામાં નથી આવતી. વહેલા ઉઠીને લેખક કેટલા વર્ષ બચાવવા માંગે છે? તો વહેલા ઉઠીને લેખક પચાસ વર્ષ બચાવવા માંગે છે. એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો અલાર્મ ઘડિયાળનું સમારકામ કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. આખલાને શેનું અભિમાન હતું? તો આખલાને એના બળનું અભિમાન હતું. અંજનથી શાહીનો ખડિયો કેવી રીતે ઢોળાઈ ગયો? તો ટેબલ ઉપર હાથ અડકતા અંજનથી લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો. અંજન કિન્નરી ઉપર ખીજાય પછી કઈ લાગણી અનુભવે છે? તો અંજન કિન્નરી પર ખીજાયા પછી બહેનને દુભાવ્યાની લાગણી અનુભવે છે. અંજન ટેબલના ખાનામાંથી કઈ કઈ વસ્તુઓ કાઢી અને નિખિલ રાયને સોંપે છે? તો અંજન ટેબલના ખાનામાંથી પૈડું અને સળિયા, ભમરડો અને ઝાડ કાઢી અને નિખિલ રાયને સોંપે છે.
અંજન પોતાની માંદગી માટે કોને દોષિત ગણે છે? તો અંજન પોતાની માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. અંજનને કોલસામાંથી શું શોધવું હતું? અંજનને કોલસામાંથી સાકર શોધવી હતી. ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? ગાંધીજીની દ્રષ્ટિએ ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે. ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજી શા માટે કહ્યું છે? ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજીએ કહ્યું છે કારણ કે ખેડૂતો પરસેવો પાડી અને ખેતરમાં કામ કરે છે. વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ ક્યાં મેળવ્યું હતું? તો જવાબ આવશે કે વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ નડિયાદ અને વડોદરામાં મેળવ્યું. કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ કેવી રીતે પૈસા ભેગા કર્યા? તો કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ બચત કરી અને પૈસા ભેગા કર્યા. વલ્લભભાઈના સ્વભાવને કોની ઉપમા આપવામાં આવી છે? તો વલ્લભભાઈના સ્વભાવને નાળિયેરની ઉપમા આપવામાં આવી છે. કોની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો? તો વલ્લભભાઈની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો. લક્ષ્મી દેવીએ જગમોહનદાસ ઉપર પોતાની કૃપા વરસાવતા શું કહ્યું કર્યું હશે? તો લક્ષ્મી દેવીએ જગમોહનદાસ ઉપર પોતાની કૃપા વરસાવતા બે હાથે તેમની આરતી ઉતારી હશે. મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નો જે છે ને તે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. એક પણ પ્રશ્ન તમે ચૂકતા નહીં અને દરેકે દરેક પ્રશ્નનો સારામાં સારી રીતે અભ્યાસ કરજો અને યાદ કરી લેજો, કારણ કે આ અસાઇનમેન્ટની અંદર આપવામાં આવેલો એક એક પ્રશ્ન તમારા પરીક્ષાના પ્રશ્નપત્રની અંદર પૂછાવા માટે શક્ય છે. જગમોહનદાસ ઉપર આવી પડેલ વિપત્તિ કઈ કહેવતને સાર્થક કરે છે? તો જગમોહનદાસ ઉપર પડેલી વિપત્તિ આ કહેવતને સાર્થક કરે છે, વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને પણ લાવે છે. વેપારમાં ખોટ આવ્યા પછી જગમોહનદાસ ક્યાં રહેવા ચાલ્યા ગયા? તો વેપારમાં ખોટ આવ્યા પછી જગમોહનદાસ પચાસ રૂપિયાના ભાડાના એક નાના મકાનમાં રહેવા ચાલ્યા ગયા. વૈભવના ઊંચા આસને બેઠેલા માણસના સ્વભાવમાં શું જોવા મળે છે? તો વૈભવના ઊંચા આસને બેઠેલા માણસના સ્વભાવમાં અમીરી લાપરવાહી જોવા મળે છે. દર્શના જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે, શા માટે? તો દર્શના જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શ્રીમંતાઈ છે, કારણ કે સાચી શ્રીમંતાઈ સંસ્કારની શ્રીમંતાઈ છે. સત્યાવીસમો સવાલ, પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબહેન કોના પુણ્યનું બળ ગણાવે છે? તો પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબહેન દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. ગામના એક માણસે સાંઢથી બચવા શું સૂચવ્યું? તો ગામના એક માણસે સાંઢથી બચવા સાંઢના પગે ડહકલો નાખવાનું સૂચવ્યું. ચંદાએ ગામના લોકોને કઈ વાર્તા કહી? તો ચંદાએ તેના નિશાળમાં માસ્તરે કહેલી ઉંદર બિલાડીની વાર્તા ગામના લોકોને કહી. બધા ઉંદરોમાં મનની મનમાં શી દ્વિધા હતી? તો બધા ઉંદરોના મનમાં બિલાડીના ગળે ઘંટ બાંધવા કોણ જાય એ દ્વિધા હતી. ઉંદર બિલાડીની વાર્તા કહીને ચંદાએ ગામના લોકો ઉપર શો કટાક્ષ કર્યો? કટાક્ષ કર્યો કે પૂંછડીવાળા ઉંદરને ગમે તે વગર પૂંછડીના પૂંછડી વગરના કરો. ચંદા કઈ શરતે સાંઢને નાથવા તૈયાર થઈ? તો ગામના લોકો મૂછો મુંડાવે એ શરતે ચંદા સાંઢને નાથવાનું કામ તૈયાર થઈ. ચંદાએ પોતાના પિતા રહીજી આગળ પોતાનો વિચાર શા માટે ન ફેરવ્યો? ચંદાએ તેના પિતા રહીજી આગળ પોતાનો વિચાર ન ફેરવ્યો કારણ કે એ જીવથી જશે તોય પોતાનો વંશ જવાનો નહોતો. વસંત ઋતુમાં કયા કયા પક્ષીઓ બોલ્યા કરે છે? તો વસંત ઋતુમાં કોયલ, કંસારો, કલકલિયો, ચાસ, શોબીગી વગેરે. અન્યોન્યને અનન્યાને કોયલ ઉપર ઉપરાંત કયા કયા પક્ષીઓ વહાલા છે? તો અનન્યાને કોયલ ઉપરાંત આ પક્ષીઓ વહાલા છે: કબૂતર, હોલો, કાગડો, દયડ અને દેવચકલી. બહેન ભાઈને અભિનંદન કેમ આપે છે? તો બહેન ભાઈને અભિનંદન આપે છે કારણ કે ભાઈએ ગુજરાતી માધ્યમમાં જ ભણવાનું નક્કી કરી અને અગિયારમા ધોરણમાં સાયન્સ પ્રવાહમાં પ્રવેશ લીધો. અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કેમ કહ્યા છે? અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કહ્યા છે કારણ કે વૃક્ષો છે તો આપણું જીવન ભર્યું ભર્યું લાગે છે. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્કશક્તિ વધુ ખીલે છે. ઓગણચાલીસમો સવાલ, આખો દિવસ જંગલમાંથી વાંસ કાપ્યા પછી ગાડાવાળાએ શું કર્યું? આખો દિવસ જંગલમાંથી વાંસ કાપ્યા પછી ગાડાવાળાએ વાંસ ગાડામાં ઠાંસી ઠાંસીને ભરી દીધા. આખી રાત ચકરાવા મારીને બળદો ક્યાં આવી ઊભા રહ્યા? આખી રાત ચકરાવા મારી અને બળદો બરાબર ટોલની છાપરી સામે આવીને ઊભા રહ્યા. એકતાલીસમો સવાલ છે કે બે આના ટેક્સ ગાડાવાળા પાસેથી કોણ લેતું હતું? તો બે આના ટેક્સ ગાડાવાળા પાસેથી નાકાદાર લેતો હતો. આઝાદી પહેલાં પહાડી લોકો કોનાથી ડરતા હતા? તો જવાબ આવશે કે આઝાદી પહેલાં પહાડી લોકો અંગ્રેજોથી ડરતા હતા. સોનલને મોટી બહેને શો પ્રશ્ન કર્યો? તો મોટી બહેને સોનલને આ પ્રશ્ન કર્યો, સૂર્ય ઉગે જ નહીં તો શું થાય? ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. પદ્યના આધારે કુલ ચાર પ્રશ્ન અહીંયા પૂછાવાના છે. તો આ પ્રશ્નની અંદર લીધેલા જે પ્રશ્નો છે ને એ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો દરેક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્ન છે તે એક એક પ્રશ્નનો સારામાં સારી રીતે અભ્યાસ કરી અને વાંચન કરી લેજો. અને મિત્રો, જો શક્ય હોય ને તો અસાઇનમેન્ટ જે છે ને એની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે પીડીએફમાંથી તમે અભ્યાસ કરશો અથવા તો આ વિડીયોને તમે અભ્યાસ કરશો તો પરીક્ષાની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. શરૂઆત કરીએ કાવ્યમાં કવિ શેને માત કરવાનું કહે છે? તો શરૂઆત કરીએ કાવ્યમાં કવિ દુઃખોને માત કરવાનું કહે છે. સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો દિવાળીની રજાઓ પૂરા થતાં ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રશ્ન નંબર એક બીની અંદર જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે એવા છે એ દરેકે દરેક પ્રશ્નો આપણે અહીંયા લીધા છે અને આ પ્રશ્નો તમે પાકા કરી લેશો એટલે જરૂર પ્રશ્ન નંબર એક બીની અંદર ચારમાંથી ચાર માર્ક્સ તમે બેઠા મેળવી શકશો. અને મિત્રો, આ વિડીયો સ્ટોપ કરી અને પોઝ કરીને તમે જોઈ શકો છો અને જો શક્ય હોય તો આ સોલ્યુશનની પીડીએફ જ મેળવી લેજો, જેથી કરીને તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો, કારણ કે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કર્યું છે. એક પણ પ્રશ્ન જે છે તે અહીંયા આપણે જે આપેલો છે એની બહાર હશે નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. ગદ્ય આધારે છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે.
પહેલો સવાલ, નિખિલ રાયને અંજનની કઈ કઈ પ્રવૃત્તિઓ ગમતી નથી, કેમ? તો અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજા દિવસે બાટલો તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. પ્રશ્ન નંબર બે અ જે છ માર્ક્સનો પ્રશ્ન છે એની અંદર જે બબ્બે માર્ક્સના જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે એવા છે બધા જ પ્રશ્નો આપણે અહીંયા લીધા છે કે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નનો પણ તમે અભ્યાસ કરી લેજો, કારણ કે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થશે. પરીક્ષા આપવા જાઓ એના પહેલાં જરૂરથી આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે ને તેના પ્રશ્નો આપણે તમારી સ્વાધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર હોય ને ધોરણ આઠના ગયા વર્ષના, એ પ્રશ્નપત્રમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને લીધા છે. એટલે એક એક પ્રશ્ન એવો છે કે જે પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય, તો એક એક પ્રશ્ન તમે અવશ્ય કરી નાખજો, એટલે તમે પરીક્ષાની અંદર એંસીમાંથી એંસી માર્ક્સ ચોક્કસપણે પ્રાપ્ત કરી શકો જો તમે પૂરેપૂરી તૈયારી કરી હશે તો. બીજું કે આપણું અસાઇનમેન્ટ એવું છે કે અસાઇનમેન્ટની અંદર સવાલ તો આપેલા જ છે મોસ્ટ આઈએમપી સવાલો, પણ સવાલની સાથે સાથે આપણે જવાબો પણ આપેલા છે, એટલે તમારે જવાબ માટે પણ બીજી કોઈ પણ જગ્યાએ ફાફા મારવાની જરૂર નથી, બીજા કોઈ ચોપડા કે પુસ્તકો ખોલવાની જરૂર નથી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa છે ને, તો ત્રણથી આઠના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને પીડીએફ મળી જવાની છે. અને આ પીડીએફની અંદર પ્રશ્નોના જવાબ પણ ઉપલબ્ધ છે, એટલે તમારે જવાબ માટે બીજા કોઈ પુસ્તકો કે ચોપડા ખોલવાની પણ જરૂર નથી. માત્ર તમે આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેશો એટલે તમે સારામાં સારી તૈયારી કરી શકશો. મિત્રો, આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ એટલે કે આપણી આ ચેનલ ઉપર જ જોવા મળશે. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે આ વીડિયો તમે તમારા દોસ્તો મિત્રો સુધી શેર ન કર્યો હોય તો અવશ્ય શેર પણ કરી દેજો. તમને અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર પણ તમારા ફોનમાં સેવ કરી દેજો. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, પદ્યના આધારે પૂછાવાના છે. કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, સુદામાનો સત્કાર શ્રી કૃષ્ણએ કેવી રીતે કર્યો? તો જવાબ આવશે, શ્રી કૃષ્ણએ સુદામાને પોતાની શૈયા ઉપર બેસાડ્યા અને પોતે તેને પંખો નાખવા લાગ્યા. આ રીતે સુદામાએ શ્રી કૃષ્ણનો સત્કાર કર્યો. તો પ્રશ્ન નંબર બે બ જે છે તેની અંદર પૂછાઈ શકે તેવા દરેકે દરેક મોસ્ટ આઈએમપી પ્રશ્નો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવેલા છે, આપણે લીધેલા છે. તો એક એક પ્રશ્ન જે છે ને તે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અહીંયા એક પણ પ્રશ્ન તમારે વાંચવાનો ચૂકવાનો નથી, કારણ કે એટલા પ્રશ્નો તમે કરી લેશો તો પ્રશ્ન નંબર બે બની અંદરના જે છ માર્ક્સ છે ને તમે બેઠે બેઠા મેળવી શકશો કોઈ પણ પ્રકારની ભૂલ વગર. પણ શરત એટલી છે કે તમારે આ દરેકે દરેક પ્રશ્નને વાંચવાના છે અને યાદ રાખવાના છે, કારણ કે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્ન પ્રશ્નોના વિગતે જવાબ લખો, કોઈ પણ ત્રણ, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો અહીંયા ત્રણ માર્ક્સના પ્રશ્નો જે છે તે પૂછાય. પહેલો સવાલ, આત્મસુધારણા માટે નવા વર્ષે કયા કયા સંકલ્પ લેવામાં આવે છે? તો રોજ વહેલા ઉઠવું, નિયમિત કસરત કરવી, શાળાનું લેસન નિયમિત કરવું, રોજ સવારે નાહી ધોઈને ઈશ્વરને પ્રાર્થના કરવી, રોજ માતા પિતાને પગે લાગવું, ક્રોધ ન કરવો, સિગરેટ, દારૂ, જુગાર જેવા વ્યસનોથી દૂર રહેવું, ટીવી જોવામાં ઝાઝો સમય ન બગાડવો, ભૂલ થાય તો માફી માંગવી અને જૂઠું ન બોલવું. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર ત્રણની અંદર જે ત્રણ માર્ક્સના આપણને ત્રણ પ્રશ્ન પૂછાવાના છે, તો એના માટે આપણે અહીંયા મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારી સમક્ષ રજૂ કર્યા છે. વિડીયો સ્ટોપ કરી અથવા તો પોઝ કરી અને આ દરેકે દરેક પ્રશ્નનો તમે અહીંયાથી જવાબ જે છે તે વાંચી શકો છો અને યાદ રાખી શકો છો. મિત્રો, અહીંયા સવાલ તો આપેલા જ છે, એટલે કે આ મોસ્ટ આઈએમપી સવાલો તો આપ્યા છે, પણ સાથે સાથે જવાબો પણ આપી દીધેલા છે, જે તમારા માટે બહુ મોટો બેનિફિટ છે, કારણ કે તમે આની પીડીએફ મેળવી લેશો તો તમારે ફક્ત અને ફક્ત આ પીડીએફમાંથી જ અભ્યાસ કરવાનો રહેશે. બીજું કોઈ પણ મટીરિયલ, સાહિત્ય કે બીજી કોઈ વસ્તુઓમાંથી તમારે ફાફા મારવાની જરૂર રહેવાની નથી. અને આવું મટીરિયલ માત્ર ને માત્ર તમને આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલ પર જ ઉપલબ્ધ થશે. તો જરૂરથી આપણા આ વિડીયો, આપણી આ જે એપ્લિકેશન છે તેને ડાઉનલોડ કરી લેજો. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નોના આધારે એસએમએસ કે ન્યૂઝ રિપોર્ટનું નિર્માણ કરો, કોઈ પણ એક, જેના કુલ પાંચ માર્ક છે. તો જો અહીંયા આપણને એવું કીધું છે કે તમારી શાળામાં છવ્વીસમી જાન્યુઆરીએ યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમનો ન્યૂઝ રિપોર્ટ લખો. તો ન્યૂઝ રિપોર્ટ આપણે બનાવવાનો છે. જો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ, તો એનો ન્યૂઝ રિપોર્ટ કંઈક આ પ્રમાણે બનશે. પ્રેરણા એજ્યુકેશન ટ્રસ્ટ સુરત દ્વારા સંચાલિત પ્રમુખ સ્વામી વિદ્યાલયના ઓડિટોરિયમ હોલમાં તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસને ગુરુવારે સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારી શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ટ્રસ્ટીશ્રીએ ઉત્સાહભેર હાજર રહ્યા. આ કાર્યક્રમ શાળાના ઓડિટોરિયમ હોલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં વ્યવસ્થા માટે ધોરણ અગિયાર બારના ભાઈઓ તથા બહેનોની ચાર ટુકડીઓ પાડી અને દરેકને જવાબદારી સોંપવામાં આવી હતી. બરોબર નવ વાગ્યે મુખ્ય મહેમાન શ્રી દક્ષેશ માવાણીના હસ્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં એકાંકી, એકપાત્રીય અભિનય, સમૂહ નૃત્ય, ગીત, સમૂહ ગીત, લોકનૃત્ય, વક્તૃત્વ સ્પર્ધા વગેરે જેવા કાર્યક્રમો રજૂ થયા, જેમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાનના હસ્તે ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ આ સાંસ્કૃતિક કાર્યક્રમને અંતે અલ્પાહાર લઈ અને છૂટા પડ્યા. ચાલો, ત્યાર પછી બીજો પત્ર બનાવવાનો કયો છે કે તમારા જન્મદિવસની ઉજવણી માટે આમંત્રણ આપતો એસએમએસ, તો એ આપણે અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્રીજું, તમે મુલાકાત લીધેલી કોઈ એક સંસ્થા વિશે વિગતે લખો, તો અહીંયા મેં એ દર્શાવેલું છે. ત્યાર પછી ચોથું, તમારો મિત્ર શાળાએ આવ્યો નથી તો આજના દિવસના શિક્ષણ કાર્યનો તમારા મિત્રને એસએમએસ લખો. ચાલો, આવી રીતે અલગ અલગ કન્ડિશન જે છે, અલગ અલગ પરિસ્થિતિઓ છે, તેના મેસેજ આપણને બનાવવાના કહ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, બેમાંથી એક, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. આ પંક્તિમાં કવિએ આપણા જીવનના ધ્યેયને સરસ રીતે રજૂ કર્યું છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઉચ્ચ ધ્યેય રાખવો જોઈએ. ઉચ્ચ ધ્યેય કદાચ ક્યારેક સિદ્ધ ન થાય એવું બની શકે, પણ નિષ્ફળતાનો ડર રાખી અને નીચું ધ્યેય સ્વીકારી લેવાની વૃત્તિ યોગ્ય નથી. વિદ્યાર્થી હોય તેણે પરીક્ષામાં ઊંચી ટકાવારી મેળવવાનું ધ્યેય રાખી અને તેને હાંસલ કરવા માટે સખત મહેનત કરવી જોઈએ, પછી ભલે તેનું પરિણામ ધાર્યા પ્રમાણે ન આવે. આપણે આપણા જીવનમાં મહાપુરુષોની જેમ ઉચ્ચ આદર્શો અપનાવવા જોઈએ. વળી સ્વીકારેલા આદર્શોને પ્રાપ્ત કરવા માટે પૂરતા પ્રયત્ન પણ કરવા જોઈએ. આપણા પ્રયત્નોનું ધાર્યું પરિણામ ન આવે તો પણ તેનાથી હતાશ થવાની જરૂર હોતી નથી. ત્યાર પછી બીજી કેટલીક પંક્તિઓ જે છે એ પણ આપણને આપવામાં આવેલી છે, જેનું પણ આપણે અહીંયા વિચાર વિસ્તાર કરવાનો છે. જો જેમ કે એક પંક્તિ છે, વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉધમ કીજીએ, ઉધમ વિપતને ખાય. ત્યાર પછી પાંચમી આપણને પંક્તિ આપેલી છે, ઊંચ નીચ ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી તેની ઓટ છે ઓટ પછી જુવાળ. તો આવી રીતે અહીંયા જેટલી પણ કાવ્ય પંક્તિઓ આપેલી છે વિચાર વિસ્તાર માટે તે મોસ્ટ આઈએમપી કાવ્ય પંક્તિઓ છે. એક એક કાવ્ય પંક્તિ અને તેનો વિચાર વિસ્તાર જે છે તેનો ખૂબ જ ધ્યાનપૂર્વક અભ્યાસ કરી લેજો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ વેકેશનનો કરો સદુપયોગ. મિત્રો, હમણાં તમારું વેકેશન પડશે, પરીક્ષાઓ પૂરી થશે એટલે, અને વેકેશનની અંદર જો તમે સાવ રખડવા ન ઈચ્છતા હોય, વેકેશનનો સદુપયોગ કરવા ઈચ્છતા હોય, વેકેશનને કંઈક ક્રિએટિવ બનાવવા માંગતા હોય તો આપણે તમારા માટે બે બેચ લઈને આવ્યા છીએ. એક છે વૈદિક ગણિતનો કોર્સ અને બીજી છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. આ બંને કોર્સ તમારા આવનારા ધોરણોમાં તમને અતિશય ઉપયોગી સાબિત થાય એવા છે. વૈદિક ગણિતની અંદર તમને ગાણિતિક ક્રિયાઓ જે છે એ કાગળ અને પેન વગર માત્ર તમારા ગણતરીની સેકન્ડોની અંદર મગજથી કરી શકો એવી ટ્રિક્સ અને ટિપ્સ એની અંદર શીખવવામાં આવે છે. જ્યારે સ્પોકન ઇંગ્લિશની અંદર તમે કડકડાટ બોલતા શીખી જશો અને સાથે સાથે તમે તમારું અંગ્રેજી ગ્રામર જે છે એને પણ ખૂબ મજબૂત બનાવી લેશો, જેથી કરીને આવતા ધોરણોની અંદર તમને ગ્રામરમાં કોઈ પણ તકલીફ થાય નહીં. બંને કોર્સ ખરીદવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કોઈ પણ એક વિષય ઉપર લેખન કરો, કોઈ પણ એક, જેના કુલ આઠ માર્ક છે, એટલે કે નિબંધ પ્રકારનો પ્રશ્ન છે. મિત્રો, તમારે અહીંયા નિબંધ જ લખવાનો છે. તો આપણે અહીંયા મોસ્ટ આઈએમપી નિબંધો દર્શાવ્યા છે. જુઓ પહેલો નિબંધ, મને મળી માતૃભાષા ગુજરાતી. તો આ જે વિષય છે મને મળી માતૃભાષા ગુજરાતી, એના વિશે આપણે અહીંયા સરસ મજાનો નિબંધ તમારી સમક્ષ રજૂ કર્યો છે. તમે વિડીયો સ્ટોપ કરીને આ નિબંધનો અભ્યાસ કરી શકો છો અથવા તો આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. શિયાળાની સવાર હેમંતનું પરોઢ. ચાલો, શિયાળાની સવાર અને હેમંતના પરોઢ વિશે આપણે અહીંયા નિબંધ લખવાનો છે, તો એ પણ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે આ નિબંધ રજૂ કર્યો છે. તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો નિબંધ છે માતૃપ્રેમ નિબંધ. તો આ માતૃપ્રેમ નિબંધ પણ આપણે ખૂબ જ સરસ રીતે છાપેલા અક્ષરોની અંદર કલરફુલ ફોન્ટની અંદર રજૂ કર્યો છે. ચોથો નિબંધ છે સ્વચ્છતા. તો આ પણ જોઈ શકો છો તમે અહીંયા. આપણે અહીંયા જે પ્રમાણેના અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તૈયાર કરેલા છે એવા તમને બીજી કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં. તો જરૂરથી મિત્રો આ જે અસાઇનમેન્ટ છે તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ અસાઇનમેન્ટના માધ્યમથી પરીક્ષાની સારામાં સારી તૈયારીઓ કરી શકે.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ નેક્સ્ટ પાંચમું, મારી પ્રિય ઋતુ વસંત. આ પાંચમો નિબંધ અહીંયા આપણને આપેલો છે. તો અહીંયા આપવામાં આવેલા દરેકે દરેક નિબંધ જે છે ને તે મોસ્ટ આઈએમપી નિબંધ છે મિત્રો. છઠ્ઠો નિબંધ છે પુસ્તકો આપણા મિત્રો. તો જરૂરથી આ દરેકે દરેક નિબંધનો ખૂબ જ ધ્યાનપૂર્વક અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. સાતમો નિબંધ આપણને આપેલો છે હોળી નિબંધ. ચાલો, તો હોળી નિબંધ પણ દરેક વિદ્યાર્થી મિત્રોએ પાકો કરવાનો છે. આઠમો નિબંધ છે મારો યાદગાર પ્રવાસ. તો આ જે મારો યાદગાર પ્રવાસ નિબંધ છે એ પણ તમે વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી અથવા તો આ સોલ્યુશનની પીડીએફ મેળવીને કરી શકો છો. નવમો નિબંધ છે મારા શૈશવના સ્મરણો, એટલે કે બાળપણ વિશેનો જે નિબંધ છે તે અહીંયા તમારે લખવાનો હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. પહેલો સવાલ, તમે તમારા પરિવાર સાથે ફરવા ગયા હોય તેનો અનુભવ લખો. તો અમે ગયા વર્ષે ઉનાળામાં બીચ ઉપર ગયા હતા. અમે ઘણા સાત દિવસો સુધી ત્યાં રહ્યા હતા. અમે રેતીમાં કિલ્લાઓ પણ બનાવ્યા, સમુદ્ર કિનારે ચાલ્યા અને સર્ફિંગ કરવાનો પ્રયાસ કર્યો. મને સર્ફિંગ કરવામાં ખૂબ મજા આવી, પણ હું ખાસ સારો નહોતો. હું ઘણી વખત પાણીમાં પડી ગયો, પણ મને તેનો કોઈ ફરક પડ્યો નહીં. મને ફક્ત મજા માણવામાં રસ હતો. એક દિવસ અમે સમુદ્ર કિનારે ચાલી રહ્યા હતા ત્યારે અમે કેટલાક ડોલ્ફિન્સ જોયા. તેઓ ખૂબ જ નજીક હતા અને તેઓ ખૂબ મજા માણી રહ્યા હતા. તેઓ પાણીમાં ઉછળી રહ્યા હતા અને એકબીજાને પગો એકબીજાનો પીછો કરી રહ્યા હતા. અમે તેને ઘણા સમય સુધી જોયા અને તે ખૂબ જ સુંદર દ્રશ્ય હતું. બીજા એક દિવસે અમે વોટર પાર્કમાં ગયા. મને વોટર સ્લાઇડ્સ પર જવામાં ખૂબ મજા આવી. તેઓ ખૂબ ઝડપી અને ઉત્તેજક હતી. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રથમ છે. ત્યાર પછી બીજું, વેકેશન દરમિયાન બની ગયેલી કોઈ એક યાદગાર પ્રવાસ વર્ણવો. તો એ પણ આપણે અહીંયા દર્શાવેલો છે, યાદગાર પ્રવાસ વેકેશન દરમિયાનનું. ત્રીજું, તમે લીધેલ પોસ્ટ ઓફિસની મુલાકાત પછી પોસ્ટ ઓફિસ આપણને કઈ રીતે ઉપયોગી છે એ વિશે તમારા વિચારો લખો. તો અહીંયા પોસ્ટ ઓફિસના જે ઉપયોગો છે એના વિશેના આપણા વિચારો જણાવ્યા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે ચોથું, તમારા ગામની કોઈ જાણીતી વ્યક્તિની મુલાકાત લીધા પછી એ વ્યક્તિ વિશેના તમારો અભિપ્રાય લખો. તો અહીંયા આપણે અહીંયા દર્શાવેલો છે. તમે તમારા વિસ્તારના વ્યક્તિઓ વિશે પણ લખી શકો. તમારી શાળામાં ડૉક્ટરની મુલાકાત લો અને તેમને કોઈ ફાયદો થાય કેવો એના વિશે જણાવવાનું છે. તમારી શાળામાં છેલ્લે ઉજવાયેલ પ્રસંગ, તમારી ભૂમિકા સવિસ્તાર જણાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલા બિલના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને એક બિલ આપેલું છે, બિલ ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછાશે. જો પહેલો સવાલ, નયન સ્ટેશનરી સ્ટોર ક્યાં આવેલ છે? તો આપણે લખીશું કે નયન સ્ટેશનરી સ્ટોર દુકાન નંબર છસો પાંચ, અપના બજાર, સેટેલાઇટ, અમદાવાદમાં આવેલું છે. એક નંગ પેન્સિલ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો પાંચ રૂપિયા ચૂકવવા પડે. વિરાજ રવિવારે વસ્તુ ખરીદવા ખરીદી કરવા જશે તો વસ્તુ ખરીદી કરી શકશે? તો જવાબ આવશે કે ભાઈ વિરાજ રવિવારે વસ્તુ ખરીદવા જશે તો વસ્તુની ખરીદી થઈ શકે નહીં, કારણ કે રવિવારે તો દુકાન બંધ હોય છે. વિરાજે કઈ વસ્તુ ખરીદવા સૌથી વધારે ખર્ચ કર્યો છે? તો કે નોટબુક ખરીદવા. વિરાજને કેટલા રૂપિયાની ખરીદી કરી કરશે તો તેને દસ ટકા વળતર મળશે? તો ખરીદી કરશે, વિરાજને રૂપિયા એક હજારની ખરીદી કરશે તો બે નંગ કંપાસ બોક્સ ખરીદવા માટે બસો રૂપિયા આપવા પડશે, કારણ કે એક નંગ કંપાસની કિંમત સો રૂપિયા છે. ત્યાર પછી બીજી જાહેરાત છે પ્રવાસ પ્રવેશની જાહેરાત યુગ યુનિવર્સિટીને આપેલી છે. એના ઉપરથી આપણને પેરેગ્રાફ સોરી સવાલો આપેલા છે અને સવાલોના જવાબ આપણે આપવાના છે. ત્રીજું છે જાહેરાત પિન્ટુ પકોડી સેન્ટરની, એના ઉપરથી પણ કેટલાક પ્રશ્નોના જવાબ આપણે અહીં આપવાના છે. ત્યાર પછી ચોથું મનોજભાઈ રમણભાઈ હરિયાળી નર્સરીની માહિતી આપેલી છે, એના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના જવાબ જોઈએ. ત્યાર પછી પાંચમું જે છે તે જાહેરાત પ્રજાસત્તાક દિન નિમિત્તે રમતોનો કેમ્પનું આયોજન થયું હતું, એના ઉપરથી પ્રશ્ન આપેલા છે, એના જવાબો પણ દર્શાવ્યા છે આપણે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું, નીચે આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. પહેલું છે દરકાર એટલે કે પરવા અથવા કાળજી. વાક્ય બનશે દેવે પોતાના સ્વાસ્થ્યને કોઈ દરકારી દરકાર રાખી નહીં અને બીમાર પડ્યો. તો આ રીતે મિત્રો અહીંયા તમે સમાનાર્થી શબ્દો જે છે તે લખી શકો છો. આપણે અહીંયા ઘણા બધા સમાનાર્થી શબ્દો દર્શાવ્યા છે, જેથી કરીને તમે દરેકે દરેકનો અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં આમાંથી તમને જે પૂછાશે એનો તમે સારામાં સારી રીતે જવાબ લખી શકો. ચાલો, ત્યાર પછી છે બીજું, સાચી જોડણી શોધો. અભ્યાસ તો અભ્યાસ, નિખિલ રાય તો નિખિલ રાય, ખુરશી તો ખુરશી, કિન્નરી તો કિન્નરી, સુરેન્દ્રનાથ તો સુરેન્દ્રનાથ, વૈકુંઠ. તો આ રીતે તમે જોઈ શકો છો એક માર્ક્સની અંદર જોડણીનો પ્રશ્ન પણ પૂછાવાનો છે. તો આ દરેકે દરેક જોડણીઓ જે છે એ અહીંયા તમારે જોઈ લેવાની છે, જેથી કરીને તમારે ભૂલ થાય નહીં. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. સુંદર, સૌથી, સવાયું, સોગાત અને શરૂઆત. તો સર્વપ્રથમ આવશે શરૂઆત, પછી સવાયું, સુંદર, સોગાત અને સૌથી. તો આવી રીતે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના જે વાક્યો છે એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે, તમે અહીંયાથી એનો અભ્યાસ કરી શકો છો. મિત્રો, આજે આપણે અસાઇનમેન્ટનો અભ્યાસ કરી રહ્યા છે તે તમારી dritiya satrant parixa માટે, વાર્ષિક પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. તો ખાસમ ખાસ આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો. ચોથું, નીચે આપેલ શબ્દના આ તત્સમ શબ્દ લખો. કરમ તો કર્મ, ધર્મ તો ધર્મ, હાથ તો હસ્ત, વર્ણ તો વર્ણ, શરાબ તો શ્રાપ, ઘી તો ધૃત, સાત તો સપ્ત. આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે તત્સમ શબ્દ આપેલા છે. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોના તદ્રવ શબ્દ લખો. સૂર્ય તો સૂરજ, વર્ષ તો વરસ, વર્ણ તો વર્ણ, શ્રાપ તો શરાબ, ઘૃત તો ઘી, સપ્ત તો સાત, ત્યાર પછી છે પ્રસાદ તો પ્રસાદ, તીર્થ તો તીર્થ, આશ્રમ તો આશરો અને કર્ણ તો કાન. ચાલો, ત્યાર પછી છે છઠ્ઠું, નીચે આપેલા શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ. વાચાળ એટલે કે મૂંગું. વાક્ય બનશે ગામ શાંત અને મૂંગું હતું, કોઈ અવાજ સંભળાતો ન હતો. ચાલો, તો આ થઈ ગયા આપણા વિરુદ્ધાર્થી શબ્દો. ચાલો, ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દો અને તેમનો અર્થ લખાઈ જાય ત્યાર પછી આપણે આગળ વધવાનું છે. ઈલાજનું ના ઈલાજ, તવંગરનું ગરીબ, સ્મૃતિનું વિસ્મૃતિ, સર્જનનું વિસર્જન, અખંડનું ખંડિત, ગોરીનું કાળી, પુણ્યનું પાપ. એવી રીતે આપણને ત્રીસ જેટલા વિરુદ્ધાર્થી શબ્દો આપેલા છે, તો દરેકે દરેક આપણે અહીંયા લખવાના છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા બીજા નંબરે કયો શબ્દ આવશે? તો જો ચંદ્ર, આકાશ, પતંગ, પ્રાથમિક ને પૂજા, એને આપણે શબ્દક્રમના ક્રમમાં ગોઠવીએ તો બીજા નંબર ઉપર ચંદ્ર આવશે. તો આવી રીતે આપણને કેટલાક પ્રશ્નો અહીંયા પૂછેલા છે. તો દરેકે દરેક પ્રશ્ન જે છે એને શબ્દકોશના ક્રમમાં ગોઠવી અને પછી જે પ્રશ્ન પૂછ્યો છે એનો આપણે અહીંયા જવાબ લખવાનો છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું છે કે દ્વિગુ સમાસના ઓળખો. તો જો નવરાત્રિ મારો ગમતો તહેવાર છે, તો નવરાત્રિ એ દ્વિગુ સમાસ થશે. તો આવી રીતે અહીંયા સમાસ ઓળખાવાના જે છે તે એક માર્ક્સમાં પૂછાવાનો છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે દસ જેટલા સમાસો દર્શાવ્યા છે, જે દસે દસ મોસ્ટ આઈએમપી છે. આ અસાઇનમેન્ટ જે છે દ્વિતીય પરીક્ષા માટે આખું જ મોસ્ટ આઈએમપી રહેશે. બીજું, નીચે આપેલા વાક્યોમાં સમાસ ઓળખાવી તેનો પ્રકાર. તો સૂર્યનારાયણ, તો સૂર્ય એ જ નારાયણ એટલે કે કર્મધારય. વૃષભરાજ, તો વૃષભોનો રાજા તત્પુરુષ. રામાયણ મહાભારત, રામાયણ અને મહાભારત તો દ્વંદ્વ સમાસ. તો આવી રીતે અહીંયા જેટલા પણ વાક્યો આપેલા છે, બરાબર છે, એના આપણે સમાસ ઓળખાવાના છે. તો એ સમાસ અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, નીચે આપેલ શબ્દમાં ફક્ત દ્વિરુક્ત રવાનીકારું શબ્દ ઓળખો. ઘણા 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 ઘણાને તો દ્વિરુક્ત, એવી રીતે ગણગણાટ તો રવાનુકારી. એવી રીતે તમે જોઈ શકો છો કે પંદર જેટલા શબ્દો આપણે દર્શાવેલા છે. પંદરે પંદર મોસ્ટ આઈએમપી છે, જરૂરથી કરી લેજો. નીચે આપેલા વાક્યોમાં સાદું, સંકુલ કે સંયુક્ત વાક્ય ઓળખી બતાવો. અહીં મમ્મી પપ્પા સારા છે, સારા સાજા છે, તો સાદું વાક્ય. હું તો શિમલા નીચે ઊભી રહું છું અને લાલ ચટાક ફૂલોથી વીંઝાઈ જાઉં છું, તો આ સંયુક્ત વાક્ય. તો અહીંયા આપવામાં આવેલા જે વાક્યો છે એમાંથી સાદું વાક્ય અને સંયુક્ત વાક્ય શોધવાનું છે અને અહીંયા આપણે ખાલી જગ્યામાં જવાબ લખવાનો છે. ત્યાર પછી છે પાંચમું, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. હામ ભીડવી એટલે હિંમત કરવી. વાક્ય બનશે, મૃગેશે બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબરે આવવાની હામ ભીડી. જીવ લઈને નાસવું એટલે કે જીવ બચાવવા ઘણી જ ઉતાવળે દોડવું. વાક્ય બનશે, સ્ટેશન પાસે બોમ્બ ફાટતા લોકો જીવ લઈને નાસી ગયા. કહેર વધુ એટલે જુલમ કે ત્રાસ વધુ. હાલમાં ભ્રષ્ટાચારીઓનો કહેર વધી ગયો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે રૂઢિપ્રયોગો પણ આપણે દર્શાવેલા છે. મોસ્ટ આઈએમપી રૂઢિપ્રયોગો છે. આટલા તમે રૂઢિપ્રયોગો કરી લેશો એટલે બીજું કોઈ રૂઢિપ્રયોગ કરવાની જરૂર નથી. કહેવતોનો અર્થ, પાકા ગળે કાંઠા ન ચડે, તો જે કામ જે સમયમાં શીખવું જોઈએ એ સમયમાં શીખાઈ જાય તો સરળતાથી આવડી જાય. ઉતાવળે આંબા ન પાકે, ઉતાવળથી સારું કામ થાય નહીં. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એક માર્ક્સની અંદર એક કહેવત પૂછાવાની છે. આપણે અહીંયા બધી જ મોસ્ટ આઈએમપી કહેવતો જે છે તે દસે દસ મોસ્ટ આઈએમપી કહેવતો લીધેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, થોડા સમય પછી હવે તમારું વેકેશન પડી જશે અને આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે બે બેચ લોન્ચ કરેલા છે. એક તો જે છે તે વૈદિક ગણિતનો કોર્સ છે અને બીજો જે છે તે સ્પોકન ઇંગ્લિશનો છે. વૈદિક ગણિતનો જે કોર્સ છે તેની ફી માત્ર સો રૂપિયા છે. સ્પોકન ઇંગ્લિશની ફી જે છે એ ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. વૈદિક મેથ્સની અંદર તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી જે ક્રિયાઓ છે તે ખૂબ જ સરળતાથી કરી શકશો કાગળ અને પેનની મદદથી અને ગણતરીની સેકન્ડોમાં. તો એવી ટિપ્સ અને ટ્રિક્સ એની અંદર આપવામાં આવેલી છે. તો જરૂરથી આ જે વૈદિક ગણિતનો જે કોર્સ છે એ દરેક બાળકોએ કરી લેવો. સાથે સાથે તમારા દોસ્તો મિત્રોને પણ કહેજો કે તેઓ પણ કરે. અને સ્પોકન ઇંગ્લિશનો જે કોર્સ છે એમાં તમારું વ્યાકરણ જે છે ને એ ખૂબ મજબૂત થશે, વ્યાકરણ જે છે ને એ ખૂબ સ્ટ્રોંગ થશે અને સાથે સાથે તમે કડકડાટ અંગ્રેજી બોલતા પણ શીખી જશો. અને આ બંને કોર્સ જે છે એ ખરીદવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.